તો 150 રૂપિયા ટિકિટ હતી, તો આવે ને આવા એસી. જો સિંહ જો ઊભા થયા છે. હાલો મિત્રો, એક નવા વિડીયામાં ફરી એકવાર તમારું બધાનું સ્વાગત છે. તો બધાને સિંહ જોવા હતા ને ભાઈ, તો આજે આપણે આવી ગયા છીએ સિંહ જોવા અને આ છે Ambardi park. હવે આપણે ટિકિટ લઈએ અને અંદર જઈએ. હું ટિકિટના ભાવ છે તમામ વસ્તુ જણાવીશ, તો વિડીયોને એક લાઇક કરી દેજો. પહેલી ફેર હું વિડીયોમાં આવતા હોય ચેનલ ઉપર તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને આવા નવા સરસ મજાના વ્લોગ હું તમારી સાથે શેર કરતો રહું. તો આ મિત્રો તમે સંપૂર્ણ જોઈ શકો છો Ambardi park છે. તો હવે આપણે અંદર જઈએ અને ટિકિટ બિકિટ લઈને તમને હાવજ બાવજના દર્શન કરાવીએ ભાઈ. તો આ મિત્રો Ambardi park છે ને એનો મેપ છે, જોઈ શકો છો આવી રીતનો મેપ છે અને આવી રીતનું આપણે ટ્રેકિંગ કરવાનું છે. મિત્રો તમે નિહાળી રહ્યા છો આ છે ટિકિટ વિન્ડો, અહીંયાથી આપણે ટિકિટ લેવાની છે અને એ ખૂબ સરસ હાવજ સર્કલ છે એ આપ નિહાળી શકતા હશો. તો અહીંયાથી આપણે ટિકિટ લઈને અને પછી જવાનું છે Ambardi પાર્કમાં. હાવજને દીપડાને એવું બધું આજ તમને દેખાડવાનું છે. આ પરિક્રમામાં કહેતા હતા ને કે ભાઈ દીપડાને એવું દેખાડો, તો જો આવી ગયો છું તમને બધાને દેખાડવા. તો ટિકિટ તમારે અહીંયાથી લઈ લેવાની છે. તો હાલો હું લેતો આવું. તો ફાઇનલી આપણે ટિકિટ લઈ લીધી છે. ટિકિટના ભાવ છે 150 રૂપિયા અને હવે આપણે બસે જવાનું છે. તો અહીંયાથી આપણે બસ તરફ નીકળવાનું છે. આ છે ટિકિટ. હવે આવી રીતની ટિકિટ છે. તો 150 રૂપિયામાં તમને સિંહ દીપડા જોવા મળી જાય. હવે આ રસ્તેથી આપણે બસ સુધી જવાનું છે. હવે આપણે બસ સુધી ફટાફટ પહોંચીએ. હાલો ભાઈ, આપણે છે ને બસ સુધી જવું જોઈએ, કારણ કે બસ અહીંયા લેવા નહીં આવે. તો હવે આપણે બસ સુધી જઈએ અને ક્યાં વિન્ડો મળે કોને ખબર. તો હવે આપણે બસ સુધી જઈને પછી આપણે જંગલની સફરમાં નીકળી જવું. તો બાગ બગીચાને કંઈક આ પ્રમાણે છે, આપ નિહાળી શકતા હશો. છોકરા માટે પણ રમવાની ઘણી વસ્તુ છે, આપ નિહાળી શકતા હશો. આ જો સરસ મજાના સિંહ, સિંહણ અને એનું બચ્ચું. ભાઈ કેવું બહુ મોટા મોટા છે. તો હવે આપણે બસ સુધી આવી ગયા છીએ. હવે બસ કઈ મુકાય એ પછી ખબર પડે, આપણે ત્યાં જઈએ પછી. તો આ બાજુ બસે તમારે હાલીને આવવાનું રહેશે. એક સામે બસ ઊભી છે ઓલરેડી, પણ આપણો ક્યાં બસમાં વારો આવે ત્યાં જઈએ પછી ખબર પડે.
ટિકિટ લ્યો એટલે આમાં બધી વસ્તુ લખેલી હોય, તમારી કેટલામી બસ છે. તો જો આ એ લખેલું હોય છે, 19 નંબરની બસ છે, કેટેગરી, ડીઝલ, બધું તમામ વસ્તુ એ લખેલી હોય છે. તો આવી રીતની ટિકિટ છે. અને ખુલ્લી બસના કંઈક વધારે છે, એ તો કંઈ એટલી બધી આપણે અપડેટ નથી લીધી, પણ ખુલ્લી બસના 100% વધારે છે પૈસા. તો આ મિત્રો ગેટ છે જ્યાંથી તમને સફર પાર્કમાં લઈ જાય. તો આ જો એક બસ આવી ગઈ છે, અમે વાટે છે. તો આ ખુલ્લી બસ છે, આપણે એ પહેલાં જોઈએ, એ પેક બસ હતી. તો અત્યારે તો ફોટા આવે જોવો. આ બસ આવી ગઈ છે, જોઈ શકો છો. તો હવે આપણે આપણી બસની વાટે છીએ કે ભાઈ ક્યારે બસ આવે અને ક્યારે આપણે તમને હાવજ દેખાડીએ. અત્યારે તો ફોટા છે હાવજ ગેટ ઉપર, તો અત્યારે તો હું એ જોઉં છું. તો અહીંયાથી આપણે જવાનું છે. મિત્રો, આપણી બસ આવી ગઈ છે 8614. આ 8614ની છે, બસ નંબર 5. આવી રીતે તમને અંક દેવામાં આવશે. તો આ બસ છે, ફાઇનલી હવે આપણે જવાનું છે. તો આ બધું બસ સ્ટેન્ડ છે, આપ તમે નિહાળી શકતા હશો. તો અહીંથી બસો બધી જાય છે અને પાર્કમાં તમને લઈ જાય છે. તો ફાઇનલી આપણને બસ મળી ગઈ છે, પણ વિન્ડોવાળી મળેલી છે, ખુલ્લી બસ નથી મળી. આ જો ખુલ્લી બસ છે ને, આવી આપણે વિન્ડોવાળી મળી છે. આમાં થોડુંક ડાર્ક કેવરાવ છે શૂટિંગમાં. તો આપણી બસ આવી રીતની છે, એસી વાળી છે, જોઈ શકો છો. હવે આપણે થોડીક ક્ષણોમાં હવે નીકળવાના છીએ. અને જો બધા પબ્લિક છે ને બસની રાહ, તમારે રાહ બહુ જોવી જોઈએ ભાઈ. બસો અહીંયા ઓછી હોય કે એ નથી ખબર, પણ રાહ જોવી જોઈએ. આપણે અડધી કલાક ઉપર ખીમા ત્યારે આપણો વારો આવ્યો છે. હવે મિત્રો આપણી બસ ઉપડી ગઈ છે અને હવે આપણે ગેટથી આમ તમે એન્ટ્રી લેવું તો ગેટ અહીં જો આપણે બેઠા હતા, ત્યારબાદ આવી ગયો છે આ સફર પાર્કનો ગેટ. અહીંયાથી આપણને જંગલ તરફ લઈ જાય અને વિવિધ પ્રકારના તમને પ્રાણી દેખાડશે. અત્યારે તો મિત્રો પાણા સિવાય કંઈ દેખાતું નથી. સિંહ ક્યારે જોવા મળે કોને ખબર. હા ભાઈ, જુઓ જંગલ, આવી રીતનું જંગલ છે જુઓ. અને આ અમારી એસી બસ છે.
આપણે વયા જાવું ને પછી.
ભાઈ હરણ દેખાણ્યા છે, સાબર ને હરણ ને એવું દેખાણું છે, જોઈ શકો છો.
નિરાંતે જોઈ લ્યો.
સાંયે બેઠેલા છે જુઓ.
આ બે હરણ સિવાય કઈ છે નહીં. બસમાં ચડાઈ દે તો વાંધો નહીં, તમ તાર એસી વાળી છે, ઈ હવા ખાય થોડી.
આ એક બસ જો રિટર્ન વહી આવેલી છે. હા, 150 રૂપિયા શેના લીધા એ સમજાઈ ગયું. 50 રૂપિયા હરણ જોવાના, 50 સિંહના, 50 એસી ના, એટલે 150 રૂપિયા ટિકિટ છે. તમે આવો તો હરણિયા તો આપણે અવારનવાર જોતા જ હોઈએ, પણ હાવજ કંઈક મોટા દેખાડે તો સારું. આવ નાના નાના કૂતરા જેવા ન હોય તો મજા નહીં.
બનાવે છે.
આ જંગલ બની રહ્યું છે. આ જો વૃક્ષો રોપણ કર્યું છે ઘણું ખરું.
અહીંયા પાણી છે ભરેલું, જુઓ પીવા માટેનું. આવી રીતે સિંહને પાણી પીવા માટેની આ જુઓ આવી રીતની વ્યવસ્થા હોય છે. આ જુઓ હજી એક બસ જાય છે. જો સિંહ જો ઊભા થયા છે.
ત્યાંથી તમે પાડજો, મારા કઈ દેખાતું મારી નથી ખુલતી કાકી. આમાં નો પડે બારીમાં. આ ઓલી પાડે ક્યાંથી મોકલશે પછી પાડે લીટી પાડે.
આ તમે જોવો છો સિંહ નથી, સિંહણ છે. આ સિંહણ છે અને સામે સિંહ હૂતો છે.
એક સિંહણ છે ને
આ લોકોને કાંઈ નહીં હો. સિંહને જોયું તમે? આ લોકો
એ જોઈને હોઈ ગયો આપણે આવ્યા ને કા ઊંચો થયો તો એને ઊભો થયો.
ઓલા ગાડી આવી તો હુઈ ગયા. જોયું?
એ રાજા બી કેમ ગયો ઊભો થા?
તો મોસ્ટ ઓફલી અહીંયા સાબર છે ને વધારે છે. જુઓ સાબર વધારે છે, સિંહ તો બે જ જોયા.
હરણિયા જો ગોટી.
હા, આમાં એકલા હરણિયા જ છે.
ના ગોટી એ.
આ સાબર છે મોટા સિંગડવા અને ઓલા આપણે જોયા હતા હરણ હતા. બધા જોવો જોવે છે આરામથી. તો હવે આપણને બીજી બસ સામે મળી છે.
હા, સિંહ હતા એમ. હવે હું
જો આ બીજી બસ છે. આવી રીતની તમને નંબર વ્યાજ બસ દેવામાં આવશે અને આવી રીતનું જંગલ છે. અહીંયા તમે કોઈ જાતનું પ્લાસ્ટિક કે કોઈ વસ્તુ નાખી નહીં શકો. આ છે પ્લાસ્ટિક ઝોન, અહીંયા પ્લાસ્ટિક અલાઉડ નથી. હા, શું છે કમેન્ટ કરી દેજો ને જરાક. આ વસ્તુ ફરે છે એ શું છે કોઈને ખબર છે?
ભાવ હવે હાલો વાળા આવે, ફાઇન્ડ વાળા બધા.
માણા દેખાય.
કયો ફાઇન્ડ વાળા હવે હાલ.
આ પાણી માટેનું હશે, કમેન્ટ કરી દેજો જરાક, આપણને આઈડિયા નથી. છે આ પાણી માટેનું છે.
આ પાણી પાણી
આવી રીતે પાણી નીકળે. જો આ પાઇપ પણ ગોઠવેલી છે અને આ જો અવેડા પણ આવી ગયા.
પાણી આવે છે બોલે.
બે સિંહ જોવાના 150 દીધા, ખાલી બે સિંહ જોયા અને હરણ જોયા, બીજું કઈ છે નહીં. કઈ દીપડા બીપડા તેંદુઆ કે એવું કઈ તમને જોવા નહીં મળે. પાછા આપણે મિત્રો ગેટે વહી આવ્યા છીએ.
હો પાછા આપજે તો મજા આવી.
તો આ છે ગેટ, આપણે એન્ટ્રી થયા ત્યાં, ત્યાંથી આપણે પાછા રિટર્ન નીકળી ગયા છીએ.
હો પાછા આપો તો મજા આવે.
બે સિંહ જોયા અને હરણ ને સાબર જોયા, બીજું કઈ છે નહીં.
કે મજા આવી કે ન મજા આવી?
આ પાછો ગેટ આવી ગયો છે.
તો મિત્રો, બે સિંહ હતા અને સાત આઠ આપણે હરણ જોયા. બીજું કઈ પાર્કમાં છે નહીં, બે ઓનલી ફોર સિંહ હતા. તો 150 રૂપિયા ટિકિટ હતી. તો આવે ને આવા એસી. તો ભાઈ, બસના બધા ટ્રાવેલ વાળા સારા હતા ને એટલે મજા આવી ગઈ આમ તો, નકર તો આમ તો કઈ 150 પડી જાય. અહીંયા તમને મોસ્ટ ઓફલી સિંહ વધારે જોવા મળશે આવી રીતનું. અને અહીંયા તમે ફોટોગ્રાફી શૂટ પણ કરી શકો એવી રીતનું છે. આ સિંહના સર્કલથી તમારે એક્ઝેક્ટ એની સામું ટિકિટ લેવાની રહેશે. તો આ છે ટિકિટ બારી, અહીંથી તમારે ટિકિટ પરચેસ કરીને. હાલો મિત્રો, આશા કરીશ કે તમને સિંહ જોવા મળ્યા હશે ભાઈ. તો આપણે આવ્યા હતા આંબરડી પાર્કે. લોકેશનની વાત કરીએ તો લોકેશન હું તમને કહી દઉં, આપણે ધારી જે ખોડિયાર મંદિર છે આ એ જ જગ્યા પાસે સ્થિત છે. તો તમે પણ Ambardi park આવજો, ફોટોગ્રાફી થઈ એવું છે અને આનંદ પણ આવે એવું છે. છોકરા માટે રમવાની ઘણી પણ એક્ટિવિટી છે. તો આપણે આવ્યા હતા ફિલહાલ આંબરડી પાર્કે અને ધારીથી 2-3 કિલોમીટર દૂર છે, ઝાઝું નથી. તો હાલો, એક નવા બ્લોગ સાથે મળશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, હર હર મહાદેવ. આવજો ને તમારો ખ્યાલ રાખજો.